છે બસ. પણ આ લોકો કઈ કશું કરતા હવે મરી જાય છે તો જવાબદારી લે છે. મને વિચાર
કશું નહીં થાય, કશું નહીં, કશું નહીં થાય.
ત્યાં કમજા તો કશું નહીં કરતી, એમની કોઈ મારો એની.
જો ભાઈ, આ વડુ સરકારી દવાખાનામાં બીજું એક પેશન્ટ આવેલું છે. આ ડૉક્ટર નાઇટમાં હાજર છે,
હા, કોઈ કશું કરતા નહીં.
તે છતાં કોઈ એક્શન લેવામાં આવતું નથી.
છાતીમાં દુખો છે, ટકની પ્રોબ્લેમ છે એવું તો કહો.
અમને છાતીમાં પ્રોબ્લેમ છે તે છતાં બી કોઈ એક્શન લેવામાં આવતું નથી.
હા, બસ બસ.
આ વડુ સરકારી દવાખાનામાં ડૉક્ટરની દાદાગીરી જુઓ. અને ડૉક્ટર કાલના ઊંઘી ગયા હતા, હાલ અભી જ ઊંઘમાંથી ઉઠીને આવ્યા છે. લખીને આપી દો.
સમજ્યા?
પણ એવું નહીં, મારી વાઈફને પ્રેગ્નન્સી છે, ચોથો મહિનો ચાલે છે.
ભરતભાઈ બોલી ગલત તો બોલા, જરત તો બોલી દેજે, તો બોલી શકું છું.
તમને મેં આટલો જ સવાલ કર્યો,
હા, તો મહિનો તો फिर गायनक को बताओ ना, मेरे को क्यों आते हो बताने के लिए?
પણ તમે શું બોલ્યા?
गायनक को बुलाओ, गायनक को बुलाओ, गायनक स्त्री रोग ने बुलाओ, પછી સ્ત્રી રોગ વાલા બોલાવો.
તમને એવું કીધું કે તમે ઊંઘી ગયા હતા. પણ તમે ઊંઘી ગયા હતા, તમને આવું જ કીધું મેં.
ભલે ઊંઘ બી ગયા છે તો હું છે
તો તમે શું બોલ્યા કે તમારા ઘેર આવીને ઊંઘવા, તમારી સભ્યતા છે વાત કરવાની?
તો પછી તમારી સભ્યતા છે
લો,
પૂછવાનું નથી કરવાનું 10 તરફ.
પણ તમે ઊંઘી ગયા, હું તમને દસે દસ રૂમ મેં શોધીને આવ્યો.
બસ ઊંઘી ગયા કે જાગતા હતા તમે જાણો છો તમે શું કરતા હતા?
આ બધાને બહાર પૂછ્યું, આ ભાઈ બહાર બેઠા છે, પેલો ભાઈ ત્યાં ઊંઘતો છે, તા કે ડૉક્ટર સૂઈ ગયા છે. અને ફોનનું પૂછ્યું તા કે ડૉક્ટર ઘેર ફોન ભૂલીને આવ્યા છે.
જાઓ ને गायनक से मिल लो, गायनक से पूछ के दवा लो, समझा?
અરે गायनिक से मिलो तो तुम्हारे पास आए, तुम्हारे बोलना चाहिए ने।
यहाँ कोई गायनक नहीं, हर गायनक नहीं है।
लिखित में दे दो, लिख के दे दो कि दवा से कुछ नहीं होगा.
लिख के तो हाँ, यहाँ गायनक मैं नहीं हूँ, जाओ।
આ લોકો કશું કરી નહીં શકતા, ખાલી એ રાખી મૂક્યો. લો, શું કરે?
क्या આગળ જવું છે? હા, આગળ જતું.
તમે જ મને કીધું ને કે ડૉક્ટર ઘેર ફોન ભૂલીને આવ્યા છે.
હા, તે ઘેર ફોન આવ્યો તો ઉપર બોલાવા ગયા ને આયા કે ના આયા?
ડૉક્ટર ઊંઘી, ડૉક્ટર અભી
નહીં, એ તો નહીં, હમણાં હોલ લાયા હજુ આજે જ.
નાઇટ મેં આ જ ડૉક્ટર છે ને.
એટલે નાઇટમાં તો તારો પ્રોબ્લેમ બોલ ને.
પ્રોબ્લેમનો સવાલ નહીં.
હા
તમે શું કીધું કે ડૉક્ટર ફોન ઉપાડતા નહીં ને આજે મોબાઈલ ઘેર ભૂલીને આવ્યા છે.
હા, બોલ. એટલે ઘેર બોલ, મોબાઈલ સંભળાતો નહીં હમણાં.
ડૉક્ટર સૂઈ ગયેલા ને?
ના હુઈ જાય, જાગતા હોય ઉપર.
અરે ઊંઘમેથી ઉઠીને આવ્યા.
અહીં વાતો કર, અહીં ક્વાર્ટરો છે નહીં, બરાબર?
એવું નહીં, પણ ઊંઘમાં ઉઠીને આવ્યા.
હા
પેલા ભાઈને મેં પૂછ્યું, આ ભાઈને, તો મને શું કીધું કે ડૉક્ટર ઉપર ઊંઘે છે.
હા,
મને રૂમ બી બતાવ્યો આ ભાઈએ. હું શોધવા ગયો તો ઉપર નહોતા, આ નીચેથી નીકળ્યા. તમે મને કીધું કે ના કીધું કે ડૉક્ટર ઊંઘી ગયા છે, એ બોલો ને.
ઊંઘી જાય એવું નહીં કઈ મેં તને ડૉક્ટર. હા ભાઈ, હા, એવું નહીં કીધું કઈ.
પેલા ભાઈએ કીધું, પેલા ભાઈએ મને કીધું.
હા, કે એવું ના માનો કઈ.
के नीचे से आराम करते हैं सारे यहाँ।
તમે મને કીધું ને કે ડૉક્ટર ઊંઘી ગયા હતા?
જો ભાઈ, હું મારી વાત, મારી વાત સાંભળ.
સાચું બોલજો. હા.
મેં તને.